હેલો મિત્રો, કેમ છો? જય ઠાકોરજી. આજે આપણે ઘણા સમય પછી નવા વ્લોગનું આયોજન કર્યું. આ ભાઈ અને આ ધ્રુવભાઈ યુએસથી આવ્યા છે, તો કે એકાદો વ્લોગ બનાવીએ. અને આજે એક સ્પેશિયલ વ્લોગ છે, સ્પેશિયલ લોકો માટે. તો અત્યારે મારે તમને કંઈ જ કહેવું નથી. અત્યારે તમે વ્લોગમાં આગળ આગળ જોતા જાઓ, એ પ્રમાણે તમને ખ્યાલ આવશે. તો મળીએ, ચલો વ્લોગમાં. ફાઇનલી મિત્રો, આપણી જે સરપ્રાઈઝ હતી, સરપ્રાઈઝ આપણે ગાડીમાં મૂકી દીધી છે. અને કેવું આયોજન છે ધ્રુવ?
બહુ મસ્ત.
આમ તો આ વ્લોગમાં જ ધ્રુવભાઈ કહીએ છીએ, બાકી આનું નામ ધીર્યો છે, ધીર્યો.
સરપ્રાઈઝમાં ખબર પડશે.
અને સ્વાગત મહારાજ આપણાના દરેક જે આપણું કાર્ય હોય ને, સેવાનું કાર્ય, એમાં સાથે ને સાથે જ છે. અને હું એટલો નસીબદાર છું કે આવા સારા મિત્રો મને મળ્યા.
એકલા તમે ચાલો, પછી મને શરદી કરો.
હા, તમે ધીમે ચલાવજો, પછી મને શરદી કરો. ફાઇનલી મિત્રો, અહીંયા આપણે ડીજે મહારાજ પણ આવી ગયા છે અને જયેશભાઈ અને સ્વાગતભાઈ પણ તૈયાર છે અને પાછળ એક બીજી ગાડી આવે છે મોટા ભાઈ એમની. તો આજે દરેક આ કાર્યના સહભાગી બને અને અનોખા પરિવારના આશીર્વાદ લે એવી મારી ઈચ્છા.
પુણ્યશાળી આત્મા હોય મળે.
સાચી વાત હે ભાઈ. અને આ આપણા સહકાર્ય માટે આપણા મિત્ર યોગીરાજ પણ અહીં હાજર છે. ખૂબ ખૂબ ધન્યવાદ. અને આપણો ઠાકર કેટર્સનો સ્ટાફ પણ અહીં ઊભા પગે છે.
ફરી ફરી ના
હું સાઈડ રહું કે?
એટલે બે તપેલી લેતા આવજો.
બહુત બઢિયા.
મજા આવે ને બધાને?
શું હવે શું ખાવું હોય?
ખાવું? શું ખાવું હવે? શું ખાવું હોય તમારે? ભેળ ખાવી છે, મંચુરિયન ખાવું, શું ખાવું? શું ભાવે તમને? શું ભાવે?
કેળા.
કેળા ને? શું શું ભાવે બધા કહેજો એક એક. હે, શું શું ભાવે તમને બધા? સમોસા ભાવે? શું ભાવે? એવું સમોસા?
હા, સમોસા હોય તો મજા આવે ભાઈ.
હવે સૌથી વધારે જે ભાવે એ કહેવાનું. સમોસા ને તને શું ભાવે?
લઈ લો મૂકું.
સમોસા ને બસ તારે સમોસા લાવવાના હો.
મજા હે.
મજા આવી ને?
મજા.
તો હવે શું ખાવાનું હે?
સમોસા.
સમોસા ને બીજું?
બીજો આઈસ્ક્રીમ આવી.
આઈસ્ક્રીમ. હે? હા હા હા, માર દો લા, બીજો રાઉન્ડ માર દો ભાઈ. ઓલી બાજુ છોકરાઓને જવા દો.
કેવું લાગ્યું?
મજા આવે.
બહુ મજા આવી ને?
बहुत बढ़िया.
હવે શું ખાવ? હવે શું ખાવું?
બહુત બઢિયા.
હવે
बहुत बढ़िया.
ये तो हिंदी में बात करता है.
સમોસા શું ખાવાના?
हिंदी में बात करता हूँ.
સમોસા ખાવાના હવે? અરે અલા એ ભાઈ ઓલી બાજુ આપો. કોઈ રહી જવો ના ઉપર. એટલે આપો.
એ હવે આપો એમને, આપો ભાઈ.
મંગાઈને તમને અમે આપી દઈએ, તમને જ આપી દઈએ. તમે પૂછી લો કેટલા બાકી છે. આપણે બાકી કોઈ નહીં રાખવા. તમે કહી દો. બાકી છે ને તમારે? હા, વિધાનસભા બાકી ને? હા, એમ કહી દો એટલે. ઓકે, જાઓ જાઓ.
કેટલી?
હવે કહી દેજો કોઈ જ. એક કામ કર, 10 લાવી દે ને 10 આપી દે એમને, આમને આપી દો.
ઓકે. હવે અત્યારે મિત્રો અમે ફરીવાર બીજી દાબેલી લેવા જઈએ છીએ, કારણ કે અમે એમને કહ્યું હતું કે ધરાઈને ખાઓ, તો બે બે વાર બધાએ શાંતિથી ખાધી. તો જે પહેલી વાર બાકી હતા, દસેક જેટલી સંખ્યા બાકી હતી, તો એ અત્યારે પાછળથી આવ્યા કે અમે બાકી છીએ, એટલે કોઈ બાકી ના રહેવું પડે એના માટે અમે અત્યારે ફરીવાર દાબેલી લઈ અમારા મિત્રને કહી દીધું કે પેક કરીને રાખો, અમે આવીએ છીએ લેવા. તો પહેલાં અહીંયા અમે દાબેલી લઈને પછી પાછા ત્યાં જશું.
કાકા, 2 દિવસ પછી આપણે મંચુરિયન ખવડાવવા જશું, એટલે હું મંચુરિયન બનાવીશ.
તું જાતે બનાવીશ એમ?
હા,
શું વાત કરે,
મારા હાથથી.
તારા હાથે બનાવીશ?
હા.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. લો મિત્રો, ધ્વનિલ મહારાજનું એવું કહેવાનું થાય છે કે 2-3 દિવસ પછી ફરી પાછા જશું અને મારા જાતે મંચુરિયન બનાવી અને એ બધા લોકોને હું પીરસીશ. એટલે મિત્રો કહેવાય છે ને કે નાનપણથી છોકરું જેવું જોવે એવું એનામાં સંસ્કારનું સિંચન થતું હોય છે. અને બસ અમારું તો આ જ એક મહત્ત્વ છે કે જિંદગી આપી છે તો એક સારા કાર્યમાં જિંદગીને ઉપયોગ કરીએ અને આવા લોકોને આપણે મદદરૂપ થઈએ. અહીં પંકજભાઈ અને મયુરભાઈ પણ હાજર થઈ ગયા છીએ. હવે એમના હાથે સેવાનો લાભો લે. રેડી, બધા આવી ગયા?
ઈ ક્યાં છે? ઓલા આમને આપી દીધું. લો આમને તમારી રીતે છે. હા, કોઈ તમારે ભૂલ થઈ. ચલો જય માતાજી.
ચલો જય માતાજી.
જય માતાજી.
ખાડપી ખાડપી ખાડપી.
કેવું લાગ્યું?
બહુ મસ્ત.
અને અહીંયા આવો. અને છોકરાઓ બધા રાજી થઈ ગયા ને?
હા,
એ છોકરાઓ શું કહેતા કે ધ્વનિલભાઈ મંચુરિયન લાવો, ધ્વનિલભાઈ મંચુરિયન લાવો, એવું કહેતા હતા કે ક્યારે હવે?
2 દિવસ પછી.
કે અમે આવશું કે એ કહું હાલો હવે ઘરે પેલા ચા પીએ ભાઈ. હેડો પંકજપુરી. ઓહો વાહ, બુકિંગ હે તમારું? ના બુકિંગ હતું બસ. એ તું અંદર બેસી જજો, હું બાઇકમાં આવું.
બીજું 2 દાડા, 2-3 દાડા પછી બીજું કાંઈક આપીએ.
હા, ગોઠવીએ. એ ઘરે રાખજો લા, ચા પાણી કરીએ. ખૂબ ખૂબ ધન્યવાદ બધા મિત્રોનો ભાઈ કે તમે આ કાર્યમાં સાથ સહકાર આપ્યો. જો આનો કંઈ ભાવ નહીં, પણ જે આપણો દિલનો ભાવ છે ને એ મહત્વનું. બાકી આ જે વસ્તુ હતી એનો કંઈ ભાવ નહીં. ભાઈ જયેશભાઈ.
વાત સાચી.
બસ સતત સેવામાં રહેશું.
બસ એમના આનંદમાં અમને આનંદ.
હા ભાઈ ભાઈ.
અમને આનંદ થયો, એમને ખવડાવીને એમને આનંદ થયો, અમને આનંદ
તમને શું લાગ્યું?
બસ બસ યાર.
અહીં આવતો રે બોલ.
અને આજ તો યાર સાક્ષાત યોગીરાજ હાજર છે ભાઈ આ કાર્યમાં.
ધનેલ.
તો મારા જેના નસીબ તો હોય ને એને મળે ને.
હા, વાત સાચી હો.
કામ યાર, સેવાનું કામ.
અમે અહીંથી નીકળ્યા ને તમારે આવવાનું થયું, એટલે જેના હાથે લખેલું હોય ને. હા, આયા આયા. બાકી તમે આવવાના નતા ને આમ?
જીરો ચોપાનો હતો પણ ઇમરજન્સી નું કામ કરીને હું આવતો રહ્યો.
ભાઈ ભાઈ, એટલે આટલા પવિત્ર આત્મા હોય ને એને આ લાવો મળે ભાઈ.